તો મિત્રો, અત્યારે આવ્યા છીએ આપણે ગણપતિ દાદાના દર્શન કરવા.
તો ગાઈસ, આપણી આ દવા છે.
તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ પવનપુત્ર ચોક ના રાજા. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા ગજાનન મહારાજના દર્શન કરવા. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, આપણો વિડીયો જોતા હશો એટલે. પણ તમારો ભાઈ અત્યારે મજામાં નથી, કેમ કે મને તાવ, ઉધરસ ને એવું બધું આવી ગયું છે. પણ તોય આપણે અત્યારે રાતના વાગી ગયા છે મિત્રો 7-8 જેવું વાગી ગયું છે અને મેં કીધું નાનકડો કેદુનો વ્લોગ બનાવ્યો નહીં, તો વ્લોગ બનાવી નાખીએ આપણે. અને આજે આપણે મિત્રો જવાનું છે રાજકોટમાં ગણપતિ દાદાના દર્શન કરવા. ગણેશ ચતુર્થી આવી ગઈ છે, એના 3-4 દિવસ થઈ ગયા છે, પણ તમારા ભાઈને મજા જ નથી રહેતી, તો હું વ્લોગ બોલોગ કાંઈ વિડીયો બનાવતો જ નતો. અને આ થોડુંક રાહત જેવું છે એટલે મેં કીધું હાલો આજ છે નાનકડો વ્લોગ બનાવી નાખી. અત્યારે જઈ રાજકોટમાં ગણપતિ દાદાના દર્શન કરવા.
તો ગાઈસ, આપણી આ દવા છે, આ બધી આપણે અત્યારે પીવાની છે. જુઓ, એક આ બોટલ છે, શરદીની બોટલ છે, અત્યારે આ પીવાની છે. એક પેરાસિટામોલ છે, બીજી મિત્રો આ છે થોડીક કેપ્સ્યુલ છે. જુઓ, આ હવે તાવ બાવની આ છે. એક ભાગ તો બપોરે પી ગયો હતો.
એક ભાગ તો મિત્રો બપોરે હું પી ગયો હતો અને અત્યારે પાછો હું દવા પીઉં છું. અને મને દવા ગમતી નથી. તમને મારો અવાજ પણ થોડોક <coughs> બદલાઈ ગયો છે, સોરી ગાઈસ, ઉધરસ આવે, થોડોક અવાજ મારો બદલાઈ ગયો છે. હાલો તો દવા પીવું દેખાડું તમને. મને હાવ જરીય ગમે નહીં દવા પીવાનું, તોય દેખાડો. હાલો મિત્રો, અત્યારે દવા પીવું એટલે કેમેરો કોણ સાચવે તમને દેખાડું. જોવો, કેમેરો આપણો હલાવે છે જાડો. મિત્રો, અત્યારે જુઓ, આવડી આવડી મોટી મોટી ટીકડી મારે પીવાની છે, તો મને હે ને મજા ન આવે હું પીવાની, તો ભગવાનનું નામ લઈને આપણે પી જાય. હાલો, ઉલટી જેવું થાય પણ ઉલટી કરવાની ન હોય, આમાં એટલું યાદ રાખવાનું હોય. હાલો, હવે હે ને મિત્રો દવા પી લીધી, હવે હે ને તૈયાર થઈ જાય, કેમ કે આપણે અત્યારે જવાનું છે ગણપતિ દાદાના દર્શન કરવા. તો હાલો continue.
A few moments later.
Finally મિત્રો, હું તૈયાર થઈ ગયો છું અને તમને પપ્પાજી દર્શન કરાવું. જો, આપણે ક્યાં જવાનું છે અત્યારે પપ્પા?
આપણે જવાનું બાલાજી હનુમાન મંદિરે, રાજશ્રી ટોકીઝની બાજુમાં. ઓકે
ઓકે, તમારી ઓડિયન્સ ને કહી દો કે મને શું થયું છે.
ભાઈ, આપણા ધ્રુવને 2 દિવસથી તાવ ને શરદી ઉધરસ થઈ ગયા છે, બરોબર છે. અત્યારે પણ એ બીમાર જ છે, તો પણ વિડીયો ઉતારે છે. એટલા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો જાડો આવી રહ્યો, જાડો ભાગે કેમેરા. બોલ દે જાડો.
કાંઈ નથી બોલવું.
ये बड़ी अच्छी बात कही आप।
તો મિત્રો અત્યારે આપણે આવ્યા છીએ એક કાળિયાના ઘરે. શું કેવું ભાઈ?
આર્યો કાર્યો જોઈ શકો છો, આર્યો કાર્યો.
જો આ છે કાળિયો, આ છે અમારો કાળિયો એના ઘરે. તો અત્યારે આપણે મિત્રો જઈએ છીએ ચંપકનગરના રાજા એટલે કે ગણપતિ દાદાના દર્શન કરવા જઈએ.
હલો, જોઈ શકો છો આર્યો કાર્યો બે.
ત્યાં ફ્રીમાં રાઈટું પણ હશે, પણ છોકરાઓને મોજ કરવાની હશે ત્યાં પણ.
ગરદી હશે પણ જાય મજા આવશે. હાલો.
હાલો, આપણે ત્યાં જવાનું છે અને હમણાં
ખાવાનું પણ સસ્તું મળે છે ત્યાં પણ, ટિકિટ પણ સસ્તી હોય છે, બેહવાની પણ છોકરાને ફૂલ મજા આવે છે ને ફૂલ ફૂલ.
10 રૂપિયા ટિકિટ હોય. કેટલી? 10 રૂપિયા ટિકિટ હોય.
અને મિત્રો આપણે કાલે જવાનું છે શૂટિંગમાં. તો આ ભાઈ શૂટિંગમાં આવશે, મજા આવશે, કાંઈ નક્કી નહીં.
અને હું બી
હા તું આવજે. અને મજા મને નથી. કાલનો પ્રોગ્રામ શું છે એ જોઈ પેલા, અત્યારનો આ પ્રોગ્રામ તમે જોતા રહી. તો મિત્રો અત્યારે જાય છીએ અમે, ફાઇનલી બધા તૈયાર થઈ ગયા છીએ. અને આ છે અમારો સુખદેવભાઈ સોઢા, અમારો તૈયાર થઈ ગયો છે. જુઓ તમે, સુખદેવ સોઢા, પ્રશાંત સોઢા અને ટપુ સોઢા તૈયાર થઈ ગયા છે. અને રીધુબેન તૈયાર થઈ ગયા છે, બધા તૈયાર થઈ ગયા છે. બોલો.
અને આપણે જવાના છીએ અત્યારે ગણપતિ જોવા. ત્યાં પછી આપણે 10 10 માં ડેટુ બેહવાની છે અને મજા આવી જવાની છે.
હા તો મિત્રો અત્યારે જો બધા છે ને તૈયાર થઈ ગયા છે. અને પપ્પાને આપણે કઈ, પપ્પા શું હાલે?
ભાઈ કાંઈ હાલતું નહીં ઘર ભેગી.
તો દાદા તમારે ન થવાનું? દાદાને મિત્રો ન થવાનું. તમારા ભાઈ એ ભાઈ થોડાક બોલતા નથી, મોઢામાં ભરેલું છે. તો મિત્રો અત્યારે આવ્યા છીએ આપણે ગણપતિ દાદાના દર્શન કરવા, આપણા ઘર બાજુ જ આવ્યા છીએ. જો તમને અહીંથી દેખાડું. તો ગાઈસ આપણે આવ્યા હતા આપણા ઘર બાજુ, ગણપતિ દાદા છે મારા કાકાના ઘર બાજુ. અને ડેકોરેશન જોવો ખાલી, ડેકોરેશન એક નંબર કરેલું છે. ફોટો શૂટિંગ હાલે છે, જોવો ખાલી. અને આ બાજુ છે ગણપતિ દાદા, જોવો કેવું મસ્ત ડેકોરેશન કરેલું છે. તો મિત્રો અત્યારે આપણે આવ્યા છીએ પવનપુત્ર ચોક ના રાજા એટલે કે ગણપતિ દાદાના દર્શન કરવા સોરઠિયા વાળી બાજુ આવ્યા છીએ. જો તમને અંદરનો નજારો તમને દેખાડો અંદર જઈ. તો મિત્રો આપણે દર્શન કરીને આવી ગયા, તમને દર્શન કરાવ્યા. અને આ હતા આપણે ક્યાં સોરઠિયા વાળીના રાજા, પવનપુત્ર ચોકના રાજા. અને અત્યારે આપણે જવાનું છે
લાલ બાદશાહ રાજા.
લાલ બાદશાહ આગળ આપણે, એટલે કે ત્રિકોણ બાગ બાજુ જવાનું. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા ગજાનન મહારાજના દર્શન કરવા બાલાજી હનુમાન મંદિર બાજુ. અને તમને જો વ્યૂ એનો ખાલી દેખાડું.
A few moments later.
Finally મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને હવે તો મને બહુ મજા નથી, હું થાકી ગયો અને હવે ચક્કર બક્કર આવે છે. એટલે હવે મેં કીધું કે રખડવું નથી, ઘરે લઈ લે. અને આજનો વ્લોગ આ જ પૂરો કરી, કાલે હવે બીજા વ્લોગ સાથે મળી. જોઈએ હવે કાલે મજા આવી છે તો બનાવીશું, નકર કાંઈ નહીં. સારું હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. મળશે બીજા નવા વ્લોગ.